નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આપણે જે યોગાસનો છે, આ યોગાસનોમાં એક એવું યોગાસન છે કે એ યોગાસનની પોઝિશનમાં સવાર સવારમાં 5 મિનિટ બેસવામાં આવે, એટલે કે એ યોગાસન છે સવારે 5 મિનિટ વહેલી સવારે સૂર્યોદય પહેલાં 5 મિનિટ એ યોગાસન કરવામાં આવે ને તો મિત્રો જીવનભર સાયટિકાની સમસ્યાથી બચી શકાય છે, કમરના દુખાવાથી બચી શકાય છે. અને જે કમરનો દુખાવો જે લોકોને થતો હોય અથવા મોટી ઉંમરે કમરનો દુખાવો થતો હોય, 50 વર્ષ પછી શરીરમાં વાયુ પ્રકૃતિ વધવાથી જે કમરનો દુખાવો થાય છે, તો આ કમરના દુખાવાને માત્ર ને માત્ર આ યોગાસનના ઉપયોગથી મટાડી શકાય છે. એક પોઝિશનમાં 5 મિનિટ, વધારેમાં વધારે 5 મિનિટ, ખાલી 2 મિનિટ તમે રહેશો એ પોઝિશનમાં તો પણ મિત્રો ખૂબ લાભ થશે. કમરના દુખાવા અને સાયટિકામાં તો એમ કહેવાય કે રામબાણ નુસ્ખો છે. એટલે એ રીતે મિત્રો સવારમાં કરવાનું છે. બીજું એ કે કમરનો દુખાવો ખાસ કરીને બહેનોમાં જેમનું વજન વધારે હોય છે, પેટ અને કમરના ભાગમાં વધારે ચરબી હોય છે, તો બહેનોમાં ખાસ કમરના દુખાવાની અને એમાં પણ સાયટિકાની સમસ્યા વધારે થવાની શક્યતા રહેલી છે. તો આ યોગાસન છે, આ પોઝિશનમાં સવાર સવારમાં નિયમિત જો 2 મિનિટથી લઈને 5 મિનિટ સુધી જ ખાલી તમે આ પોઝિશનમાં બેસો અથવા તો આ યોગાસન છે એ કરો ને તો કમરનો દુખાવો છે એ મટે છે મિત્રો, ખૂબ સારું પરિણામ મળે છે, સાયટિકાની સમસ્યાથી બચી શકાય છે. એવા તો બીજા તો 6 થી 7 એવા ઘણા બધા ચમત્કારિક ફાયદા છે. 6 થી 7 બીમારીમાં કયા કયા ફાયદા છે એ ધ્યાનથી સાંભળજો. પણ એ પહેલાં કહી દઉં કે એ પોઝિશનમાં કઈ રીતે બેસવાનું છે, એ યોગાસન એટલે કયું, એનું નામ શું, તમને પહેલાં વિડીયોમાં બતાવી દઉં. એ યોગાસનનું નામ છે ઉષ્ટ્રાસન. પહેલાં ધ્યાનથી યોગાસન જોઈ લઈએ કઈ રીતે કરવાનું છે. તો ઉષ્ટ્રાસન કરવા માટે સૌથી પહેલાં વજ્રાસનની પોઝિશનમાં આવ્યા પછી બંને ગોઠણ ઉપર આ રીતે રહી જવાનું છે. બંને ગોઠણ ઉપર રહ્યા પછી એકદમ ધીમે ધીમે બંને જે હાથ છે એ હાથ છે એ પગની પાની ઉપર રાખવાના છે, એટલે કે હાથથી પગની પાની ઉપર ટેકો રાખવાનો અને છાતીનો ભાગ છે એ કમરથી પાછળની સાઈડ નમાવવાનો છે. માથું છે એ પણ પાછળની સાઈડ રાખવાનું છે. આ રીતે બોડીનો ભાગ છે એનો બધો વજન પગની પાની ઉપર આવશે. બંને હાથથી પોઝિશન જોઈ લો બરાબર. આ પોઝિશન છે એ ઉષ્ટ્રાસન યોગાસનની છે. આ યોગાસન કરવામાં કોઈ પણ જાતની બળજબરી કરવી નહીં અને જેટલો ટાઈમ રહી શકાય એટલો જ ટાઈમ રહેવું. ઓછામાં ઓછા 2 મિનિટ રહેવાથી ખૂબ ફાયદો થાય છે, પણ ઓછો સમય રહી શકો તો માત્ર 30 સેકન્ડ પણ રહી શકાય છે, તો પણ શરીરમાં ઘણો બધો ફાયદો થાય છે. અને આ રીતે ફરી પાછું વજ્રાસનની પોઝિશનમાં આવી જવાનું. તો મિત્રો આ રીતે ઉષ્ટ્રાસન છે દરરોજ સવારે ઉઠી સૂર્યોદય પહેલાં ઉઠી મળ ત્યાગ કર્યા પછી ખાલી પેટે 2 મિનિટ, માત્ર ને માત્ર 2 મિનિટથી લઈ અને 5 મિનિટ સુધી ઉષ્ટ્રાસન કરવાનું છે. મિત્રો આ જે યોગાસન છે ઉષ્ટ્રાસન ખૂબ જ આકર્ષક અને એક ચમત્કારિક રિઝલ્ટ આપી જાય છે. સૌથી પહેલાં તો કમરના દુખાવામાં જબરજસ્ત ફાયદો થશે. કરોડરજ્જુ જે હોય છે, કરોડરજ્જુની સ્થિતિસ્થાપકતા વધે છે. ભવિષ્યમાં પણ કમરને લગતા કોઈ દુખાવા કે પીઠનો દુખાવો થતો નથી.
ત્યાર પછી સૌથી મહત્ત્વનું, છાતીનો ભાગ મજબૂત બને છે, છાતીનો વિકાસ થાય છે. તમે પાછળની સાઈડ નમશો એટલે છાતીનો ભાગ મજબૂત થશે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કે ગળામાં જે આવેલ થાઇરોઇડ ગ્રંથિ છે, થાઇરોઇડ ગ્રંથિની કાર્યક્ષમતા વધે છે અથવા થાઇરોઇડની જેને સમસ્યા હોય છે તો આવા લોકોને પણ આમાં ખૂબ જ લાભ થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું મિત્રો કે પગના પંજા તથા ઘૂંટણના સ્નાયુઓ છે ને એ સ્વસ્થ બને છે. ઘૂંટણમાંથી ગોઠણમાંથી વળે છે એટલે ગોઠણ મજબૂત બને છે, ઘૂંટણના સ્નાયુઓ મજબૂત બને છે અને જેને લીધે ભવિષ્યમાં પણ ગોઠણના કે ઘૂંટણના દુખાવા છે એ થતા નથી. કમરની સ્થિતિ સ્થાપકતા વધે છે એટલે કમરના દુખાવાથી તો 100% બચી શકાય છે. ચાલવાની શક્તિ વધે છે. જે લોકો વધારે ચાલી ન શકતા હોય ને તો આવા લોકોને આ યોગાસન કરવાથી, આ પોઝિશનમાં બેસવાથી ખૂબ જ લાભ થશે. શ્વાસની ક્ષમતા વધે છે. પાછળની સાઈડ જ્યારે નમીએ ત્યારે છાતી મજબૂત બનશે એટલે શ્વાસોશ્વાસની જે ક્ષમતા હોય છે ને એમાં વધારો થાય છે એટલે ખૂબ ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનું, જે લોકોને માથાના દુખાવાની સમસ્યા અવારનવાર રહેતી હોય તો દરરોજ આ યોગાસન છે એનો અભ્યાસ ખાસ કરવો જોઈએ, જેનાથી ભવિષ્યમાં માથાનો દુખાવો થતો નથી. અને માથાનો દુખાવો ક્યારેક ક્યારેક થતો હોય તો આ દુખાવો સાવ મટે છે. પણ માથાના દુખાવા માટે એક પરેજી સૌથી મહત્ત્વની એ છે કે પેટ સાફ થવું જોઈએ. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો કે આ જે ઉષ્ટ્રાસન છે સવાર સવારમાં ખાલી પેટે કરવામાં આવે ને તો લીવર, બરોળ અને પેનક્રિયાઝ સ્વસ્થ અને કાર્યક્ષમ રહે છે મિત્રો, સૌથી મજબૂત બને છે. લીવરની કાર્યક્ષમતામાં વધારો થાય છે એટલે શરીરમાંથી ઝેરી કચરો દૂર કરવાનું કામ કરે છે ઉષ્ટ્રાસન. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો કે પેટ અને સાથળના ભાગમાં જેમને ચરબી વધારે હોય છે, કમરના ભાગમાં ખાસ કરીને બહેનોમાં અમુક ઉંમર પછી જે ચરબી છે વધી જતી હોય છે, તો આ ચરબી દૂર કરવાનું કામ આ યોગાસન કરે છે, ઉષ્ટ્રાસન. અને અંતમાં કહી દઉં કે સાયટિકાના દર્દમાં અથવા પ્રેગ્નન્સી પછી જે બહેનોમાં ખાસ કમર વધી જાય અથવા કમરનો દુખાવો, પીઠ દર્દ થતો હોય ને તો એમાં આ યોગાસન ખૂબ જ ફાયદો કરશે. બીજું એ કે પ્રેગ્નન્સીનો ટાઈમ હોય અથવા સગર્ભા બહેનો હોય તો ડૉક્ટરોની સલાહ લીધા પછી જ આ યોગાસન કરવું, અથવા તો કમરમાં કે ગોઠણમાં ક્યાંય ઓપરેશન કર્યું હોય અથવા ક્યાંય અસહ્ય દુખાવો થતો હોય તો નિષ્ણાતની સલાહ લઈને આ ઉષ્ટ્રાસન છે એ યોગાસન કરવું. બાકી નોર્મલ વ્યક્તિઓ, ગમે તેવો વ્યક્તિ ભલે જાડો હોય કે પાતળો હોય, આ યોગાસન કરવાથી અઢળક ફાયદા થશે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.